નમસ્કાર મિત્રો, હું છું bhavin siresiya અને આજે આપણી પાસે એ હસ્તી છે કે જેમના વિશે હું તમને એટલા માટે આ વિડીયો બનાવું છું કે કંઈક એમના જીવનમાં મદદરૂપ થઈ શકીએ અને એમને જે ઘર સંસાર ચાલે, જીવન ચાલે એવા થોડા ઘણા પૈસા કમાઈ શકે એટલા માટે હું આ વિડીયો બનાવું છું. તમે જુઓ તો એમની પાસે એક અદ્ભુત કળા છે. અહીંયા તમે જુઓ તો આજે નાના નાના જે ચક્કા જે છે, આ મુજપુરના ચક્કા કહેવાય છે અને આની ક્વોલિટી એટલી જબરદસ્ત હોય છે કે વિચારો કે એકવાર તમે આને ખરીદો તો હું માનું છું કે 10 વર્ષ સુધી આ ચક્કાને કાંઈ થવાનું નથી અને એની જે શાર્પનેસ હોય છે એ ક્યારેય ઘસાતી નથી. મેં આને પોતે જે છે આનો અનુભવ કરેલો છે અને પોતાના વાપરેલા છે. લોખંડનો તાર પણ આપણે કાપીએ તો તાર કપાય છે પણ આ ચક્કાને કાંઈ થતું નથી. એ મારો ખુદનો અનુભવ છે. તો આપણે જે બનાવટ જે છે, જે દાદા છે એમને આપણે હું તમને એમનો નંબર પણ આપીશ એટલા માટે કે એમના જીવનમાં જે છે બહુ આર્થિક પરિસ્થિતિ બહુ ખૂબ જ નબળી ચાલી રહી છે, કારણ કે વેચાણ કરવું કેવી રીતે, કોઈ પ્લેટફોર્મ નથી મળતું, કોઈ યોગ્ય જગ્યા નહીં મળતી.
હા સાહેબ.
તો ચાલો આપણે વાત કરીએ વ્યક્તિત્વ જે છે તમારી સામે, એમની સામે. દાદા, આપણે શું નામ આપનું
બચુજી મગનજી ઠાકોર.
અને આ કેટલા વર્ષથી તમે કામ કરો?
20 વર્ષ.
બનાવટમાં જે છે એ આવા ચક્કા બીજે ક્યાંય મળતા નથી, મેં જોયા છે.
મુજપુર સિવાય.
આ મુજપુર લખેલું હોય છે, આ તમારું પોતાનું?
ના, વેચાતો લાવી.
બરાબર. અચ્છા, એમનું કાર્ડ પણ જે છે એ આપણને બતાવે છે. શું કિંમત આની હોય છે?
50 વાળા, 70 વાળા, 80 વાળા, 100 વાળા.
જરા બતાવ્યું ને આપણે ભાઈ જે કેમેરામાં જે છે કયા કોની કિંમત શું છે?
આ સાહેબ 100 વાળો,
100.
આ 70 વાળો, આ 80 વાળો, આ 50 વાળો, આ 50 વાળો. બધી આપી સાહેબ, જેટલી મુજપુરમાં બને એ બધી સાહેબથી આપી.
ઘર પરિવારમાં કોણ કોણ છે?
મારું મોટું પરિવાર છે, મોટો મોટો, એ પછી બાણાનું કુટુંબ છે.
જી જી. અત્યારે હાલ તમે કોની સાથે રહો છો?
મારા છોકરા છે એ દાસના.
કેટલા છોકરા છે
ત્રણ છોકરા છે.
અને છોકરીઓ છે?
છોકરીને લગ્ન કરી નાખ્યા.
બરાબર. ત્રણ છોકરાઓ જે છે એમના પણ મેરેજ થઈ ગયા છે.
મેરેજ બે બાકી છે, એક બાકી છે, બે મેરેજ થઈ ગયા.
અચ્છા, છોકરાઓ સાથે રહો છો તો ખુશ છો આમ, બરાબર કે?
ના, છોકરા શાંતિ, બધું આપણને બધી રીતે રાખે કુટુંબ.
કેટલી ઉંમર થઈ હશે તમારે?
85 વર્ષ થયા.
85 વર્ષ.
સાહેબ, નરેન્દ્ર મોદી બે એક જ હાઈસ્કૂલમાં ભેગા ભણેલા છે, Vadnagar, Shri BN high school Vadnagar.
મિત્રો, જે આપણા ભારતના વડાપ્રધાન જે છે નરેન્દ્ર મોદી સાહેબ શ્રી, એમની સાથે સ્કૂલમાં ભણેલા છે.
Shri BN high school Vadnagar.
BN high school વડનગરમાં સાથે ભણેલા છે.
તો તમે જુઓ કે પ્રધાનમંત્રી ની સાથે ભણેલા જે વિદ્યાર્થી રહી ચૂકેલા, એમની હાલત અત્યારે કેવી છે. એમની પાસે અદભુત કળા પણ છે અને એક વેપાર કરે છે નાનો મોટો ઘર ચલાવવા માટે. તો હું એવું માનું છું કે તમે અગર આ વિડીયોને શેર કરો તો તમે મોબાઈલ નંબરથી, એમ નથી કહેતો કે તમે એમને દાનમાં કઈ પૈસા આપો અને કઈ મદદરૂપ કરો એવી રીતે નહીં, પણ એમનો જે વેપાર જે છે નાનકડો, એ વેપારમાં તમે અગર મોબાઈલ નંબરથી એમને ઓર્ડર આપશો તો એમને પણ કંઈક જીવનમાં મદદરૂપ થઈ જશે.
ના ના,
અને મારો જે આ વિડીયો બનાવવાનો જે ભાવાર્થ જે છે એ મને પણ થોડોક આનંદ થશે અગર એમને મદદ મળી જાય તો. અંકલ, અત્યારે હાલ ક્યાં રહો છો તમે?
હેડ ના
બરાબર છે, ગામનું નામ બદલાઈ ગયું છે, હા, ભરતપુર ગામ થઈ ગયું છે.
ભરતા ભરત.
ભરતપુર ગામમાં અત્યારે રહે છે, જે માંડલથી અમારે લગભગ 7-8 કિલોમીટર જેવું થતું હશે. તો મિત્રો, જ્યારે પણ તમને અગર લાગે કે તમારે આ ક્વોલિટીના જે ચક્કા ખરીદવા છે તો મિત્રો જરૂરથી એક મોબાઈલ નંબર તમને સ્ક્રીન પર આપીશ, એ નંબર પર તમે ફોન કરીને દાદાને જે છે એ મદદરૂપ બનજો. કારણ કે ક્યારેક આપણે કોઈ વસ્તુની જરૂર ના હોય ને તો પણ આપણે એને ખરીદવું જોઈએ, કેમ કે એ વ્યક્તિને અગર જો મદદરૂપ થઈ શકાતું હોય તો. તો અંકલ, તમારી પાસે કોઈ ફોન નંબર છે, મોબાઈલ નંબર વગેરે?
હા, છોકરાનો હતો ને, છોકરાનો, મારા છોકરાનો છોકરો.
એ છોકરો કોણ છે તમારો? છોકરાનો છોકરો છે, એનો નંબર મૂકી દઉં ને હું?
હા, એ
હા, શું નામ છે? હા, છોકરાનું નામ શું છે?
વિશાલ.
વિશાલ નામ છે. હું એમના જે પૌત્ર જે છે, છોકરાનો છોકરો, એનો નંબર મૂકું છું અને એ નંબર પર તમે કોન્ટેક્ટ કરીને એમને ઓર્ડર આપજો. બહુ વ્યાજબી ભાવ કહેવાય, કાંઈ એમાં કમાઈ લેવાનું નથી, એમને કાંઈ બંગલો બનાવવાનો નથી કે મોટી પ્રોપર્ટી બનાવવાની નથી, ગુજરાન ચલાવવા માટે.
અરે સાહેબ, ગુજરાત.
ભલે દાદા, અમે તમને મદદરૂપ થવા માટે એક વિડીયો બનાવીએ છીએ અને અમને એક આનંદ થશે કે અમે તમને કાંઈ આપી શકતા નથી, મારી પાસે પણ કાંઈ નથી, અમે પણ સામાન્ય વ્યક્તિ છે.
બરાબર. અરે ના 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 ના,
પણ અગર જો તમને આ મોબાઈલ નંબરથી અગર તમારી આ જે વેપાર જે છે વધે છે તો એક આશીર્વાદ સ્વરૂપે એમને તમે માતા પિતા તરીકે આશીર્વાદ આપજો અને અમને પણ એક આનંદ થશે કે તમારું જે છે વેપારમાં વધારો થાય છે.
આશીર્વાદ, આશીર્વાદ, આશીર્વાદ અમારા.
મિત્રો, વસ્તુને ખરીદજો, અગર તમારે જરૂર છે તો પણ ખરા, ના પણ જરૂર હોય પણ એક મદદની દ્રષ્ટિએ તમે વિચારો કે 85 વર્ષની ઉંમરે કેટલા વર્ષ સુધી તમારે કામ ધંધો કરવો એ નક્કી તમારી પરિસ્થિતિ કરે છે. આમ તો 60 વર્ષ પછી લોકો રિટાયર થાય છે અને પછી આરામ કરે છે. ઘરની અંદર બાળકો હોય તો બાળકો ઘરનું ગુજરાન ચલાવે અને માતા પિતા આરામ કરતા હોય છે. પણ તમે જુઓ કે ઘણા લોકો એવા છે આપણા ભારતમાં, ગુજરાતમાં, કે કેટલા વર્ષ સુધી એ કામ કરી ગયા છે. 85 વર્ષની ઉંમરે પણ આજે ગામે ગામ ભટકીને આ વસ્તુ વેચી રહ્યા છે. તો ચાલો આપણે એમને મદદરૂપ થઈએ, તમે એનું સાથે મળીને એમનો વેપાર વધારીએ. જય ભારત. ફરીથી મળીશું આપણે આવા જ વિડીયો સાથે.